Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી, આઈઆરસીસી તરફથી બ્રેકિંગ ન્યૂઝ આવી રહી છે કે જ્યાં આગળ હવેથી પીઆરમાં અમુક એનઓસી કોડને કાઢી નાખવામાં આવ્યા છે, એની સાથે જ તે અમુક નવા એનઓસી કોડને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. એટલે અલ્ટિમેટલી આ જે લોકોના એનઓસી કોડ આમાં એડ થયા છે એના માટે ગુડ ન્યૂઝ કહેવાય અને જે લોકોના એનઓસી કોડ નીકળ્યા છે એના માટે સારા ન્યૂઝ ના કહી શકાય. આજે હું તમને ડિટેલની અંદર બધા આપું, ખાસ જોવા જેવા છે, કારણ કે બધા એનઓસી કોડ તમારે જોશો તો જ તમને ખ્યાલ આવશે કે તમે હવે પીઆર માટે કેનેડામાં એલિજિબલ છો કે નથી. કારણ કે આ જે ચેન્જીસ છે એ આઈઆરસીસી તરફથી ફાઇનલી એક્સપ્રેસ એન્ટ્રીની અંદર કરવામાં આવ્યા છે. તો એક્સપ્રેસ એન્ટ્રીની અંદરથી જો આ એનઓસી કોડ નીકળી ગયા છે, that's mean કે તમારું પ્રાયોરિટી લિસ્ટમાં નામ ના આવે અને જે લોકોના એડ થયા છે એમના માટે સારી વાત એ છે કે એમનું પ્રાયોરિટી લિસ્ટમાં નામ આવી શકે. આપણે આગળ જો વિડીયોની અંદર જોઈએ તો કેનેડા આઈઆરસીસીમાં અત્યારે કેટલા એનઓસી કોડ્સ અથવા કોણ કોણ પ્રાયોરિટીમાં છે પહેલાં એ લઈ લઈએ, પછી એના ડિટેલ એનઓસી કોડ્સ બી હું તમને કહીશ કે કયા એનઓસી કોડ જે છે એ નીકળી ગયા છે અથવા કયા એનઓસી કોડ જે છે એ નવા એડ કરવામાં આવ્યા છે. તો કે જો અત્યારે પહેલાં પહેલું પ્રાયોરિટી લિસ્ટ અથવા તો નોર્મલ લિસ્ટની જો આપણે વાત કરીએ તો એક્સપ્રેસ એન્ટ્રીએ જે ફોકસ કર્યું છે એ સિલેક્શનો ફ્રેન્ચ લેંગ્વેજ પ્રોફિયન્સી છે, હેલ્થકેર અને social, agriculture, agri food, science, technology, engineering and maths, STEM occupations. આમાંથી સ્ટીમ ઓક્યુપેશનનું બી ખાસ જોવા જેવું છે, કારણ કે ઘણા બધા ઓક્યુપેશનને રિમૂવ કરી દેવામાં આવ્યા છે. ટ્રેડ ઓક્યુપેશન અને એજ્યુકેશન ઓક્યુપેશનની અંદર ઘણા મોટા ચેન્જીસ થયા છે. જેમાં જો આગળ જોઈએ તો French language proficiency, health care અને social service occupation, trade occupation અને એજ્યુકેશન ઓક્યુપેશન, આ ઓક્યુપેશન્સ જે છે એમને કન્ટિન્યુ જ રાખવામાં આવ્યા છે. અને ડિટેલની અંદર જો તમને હું એનઓસી કોડ્સ કહું તો ખાસ નોટ કરો, કારણ કે દરેક વસ્તુની અંદર નવા ચેન્જીસ આવ્યા છે. જેમાં હું તમને જો વાત કરું તો હેલ્થકેર ઓક્યુપેશનની જો આપણે વાત કરીએ, હેલ્થકેર અને સોશિયલ સર્વિસ, આમાં 8 ઓક્યુપેશન એડ કરવામાં આવ્યા છે અને 6 ઓક્યુપેશન જૂના જે હતા એને રિમૂવ કરી દેવામાં આવ્યા છે. હું ડિટેલ આપું છું હમણાં એની બી કે કયા કયા ઓક્યુપેશન આવ્યા છે અને કયા કયા ઓક્યુપેશન રિમૂવ કરવામાં આવ્યા છે. તમે કન્ટિન્યુ રહેશો તો તમે જોશો વિડીયો તો તમને સમજાઈ જશે. અને જો ચેનલ પર નવા છો, નોટિફિકેશન ઓન રાખજો અને સબસ્ક્રાઈબ કરી રાખજો, તાકી આવી જ ઇન્ફોર્મેશન તમને જલ્દી મળે. તમારા કોઈ ઓપિનિયન આપવા માગો જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. સ્ટીમ ઓક્યુપેશનની જો વાત કરીએ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સ, એમાં નવા કશું એડ કરવામાં નથી આવ્યું, 0 ઓક્યુપેશન અને 19 ઓક્યુપેશન અથવા 19 એનઓસી કોડ્સ જે છે એને રિમૂવ કરી દેવામાં આવ્યા છે. ટ્રેડ ઓક્યુપેશન્સની વાત કરીએ, 19 ઓક્યુપેશન એડ થયા છે અને 4 ઓક્યુપેશન જે છે એને રિમૂવ કરવામાં આવ્યા છે. એગ્રીકલ્ચર અને એગ્રી ફૂડમાંથી કોઈ બી ઓક્યુપેશન રિમૂવ નથી થયું, પરંતુ 2 નવા ઓક્યુપેશન જે છે એડ કરવામાં આવ્યા છે. હવે તો કે એનઓસી કોડ ખાસ નોટ કરો. પહેલાં આપણે હેલ્થકેરના એનઓસી કોડ જોઈ લઈએ કે હેલ્થકેર અને સોશિયલ સર્વિસ જે છે એના હેલ્થકેરની અંદર animal health technology and veterinary technicians NOC code 32104, tier level જે હતું એનું 2 હતું. આ એવા એનઓસી કોડ છે કે જે એડ કરવામાં આવ્યા છે. 8 ઓક્યુપેશન જે મેં તમને વાત કરી ને એ મુજબ કે 8 ઓક્યુપેશન એડ થયા, એમાંથી એક આ હતું. બીજું છે cardiology technologist and Gynecologist technology, 32123નો NOC code છે. ટીયર લેવલ એ બી ટુ અંડરમાં આવતું હતું. ડેન્ટલ થેરાપિસ્ટ 32111, ટીયર ટુ કેટેગરીમાં હતું. આ એનઓસી કોડ બી એડ કરવામાં આવ્યો છે. Other medical technologist and technicians, NOC code આ બી એડ કરવામાં આવ્યો છે ટીયર ટુ કેટેગરીઝમાં, 32129. ફાર્માસિસ્ટ એડ કરવામાં આવ્યા છે, 31120 એનઓસી કોડ છે, 31120, અને ટીયર કેટેગરી વનની અંદર એડ થયા છે. ફાર્મસી ટેકનિશિયન્સ છે, 32124, ટીયર ટુની અંદર એડ થયા છે. ટીયર ટુમાં જ તે સોશિયલ એન્ડ કોમ્યુનિટી સર્વિસ વર્કર્સને એડ કરવામાં આવ્યા છે, 42201. સોશિયલ વર્કર્સની જો વાત કરીએ, 41300, ટીયર વન કેટેગરીમાં એડ કરવામાં આવે છે. આ આઠ ઓક્યુપેશન એવા હતા કે જે નવા એડ કરવામાં આવ્યા છે અને બાકીના જે ઓક્યુપેશન, જે મેં તમને વાત કરી એ મુજબ કે છ ઓક્યુપેશન જે હતા એ જૂના હતા, એને બાદ કરી દેવામાં આવ્યા છે. એ જો ખાસ નોટ કરી લો તમે. આ છ એવા ઓક્યુપેશન છે જે હેલ્થકેર અને સોશિયલ સર્વિસીસમાંથી રિમૂવ થઈ ગયા છે. એજ્યુકેશન કાઉન્સેલર, જેનો એનઓસી કોડ હતો 41320, ટીયર વનની અંડરમાં આવતું હતું આ. Instructor of person with disability, 42203, tier two કેટેગરીઝની અંદર લેવલ હતું એનું, એ રિમૂવ થઈ ગયું છે. Other professional occupations, NOC code 31204, tier one category હતી, એ રિમૂવ કરી દેવામાં આવી છે. Other assistant occupation in support of health service, NOC code છે 33109, tier three category હતી, રિમૂવ. અધર પ્રેક્ટિશનર અને નેચરલ હિલિંગવાળાની જો વાત કરીએ તો 32209નો એનઓસી કોડ છે અને ટીયર લેવલ ટુ હતું, રિમૂવ કરી દીધું. Traditional Chinese medicine practitioners, NOC code હતો 32200, tier level two હતું, આને રિમૂવ કરી દેવામાં આવ્યો છે. હવે સૌથી મોટા ન્યૂઝ, કારણ કે સ્ટીમ ઓક્યુપેશન જે કેનેડાની હાઈ ડિમાન્ડ કહેવાય, જ્યારે બી પીઆરના બદલાવો નવા આવ્યા હતા, જ્યારે બી વાત હતી ત્યારે સ્ટીમને પ્રાયોરિટી રાખવામાં આવી હતી. પરંતુ સ્ટીમ ઓક્યુપેશન અને 19 ઓક્યુપેશન જે હતા એને રિમૂવ કરી દેવામાં આવ્યા છે. એટલે ન્યૂ એડેડ કોઈ વસ્તુ નથી, કોઈ બી એનઓસી કોડ નથી, પરંતુ 19 એનઓસી કોડ્સ જે છે એને રિમૂવ કરવામાં આવ્યા છે. આ કોડ્સ તમે નોટ કરો કે કોના કોના એનઓસી કોડ્સ આમાંથી રિમૂવ થયા છે. અને એ પહેલાં એક બીજી એક નાની અમથી વાત કે તમે મેઇનલી વિડીયોઝ જે છે એ ખાસ શેર કરતા રહેજો, because spread education support education. Maximum લોકો સુધી વિડીયોઝને તમે શેર કરતા રહો તાકે એમના સુધી બી માહિતી જલ્દી પહોંચે અને સાચી માહિતી પ્રોપર પહોંચી શકે. અને અમારી બીજી channel @HMVisaCounselling please subscribe કરો અને એના વિડીયો બી શેર કરતા રહો, કારણ કે બીજી કન્ટ્રીઝમાં બી જેમના બાળકો હશે એ મા બાપને બી જો માહિતી મળશે તો એમના માટે એક સારી વાત કહેવાય. હવે સ્ટીમ ઓક્યુપેશનના એનઓસી કોડ્સ જે છે એ તમે નોટ કરો. જો સ્ટીમ ઓક્યુપેશન્સની વાત કરીએ તો એનઓસી કોડ ખાસ નોટ કરો કે જેમને એડિશનલ બેનિફિટ્સ મળી શકે અથવા તો એડ કરવામાં આવ્યો છે. Civil engineering technologies and technicians, 22300 tier 2 કેટેગરીની અંડરમાં. ઇલેક્ટ્રિકલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ છે, ટેકનોલોજીસ એન્ડ ટેકનિશિયન્સ છે, 22310 એનઓસી કોડનું જે લેવલ છે ટીયર કેટેગરીનું ટુની અંડરમાં. જીઓલોજીકલ એન્જિનિયર્સ એટલે કે 213131 tier level છે વનની અંડરમાં. Mechanical engineering technologist and technicians 22301 tier 2 કેટેગરીના લેવલમાં એડ કર્યા છે. Mechanical engineers 21301 1, insurance agent and brokers માટે 363100 એનો એનઓસી કોડ છે અને ટીયર થ્રી કેટેગરીમાં રાખવામાં આવ્યા. હવે તો કે જે 19 ઓક્યુપેશન સ્ટીમ ઓક્યુપેશનમાંથી રિમૂવ થઈ ગયા છે એનું લિસ્ટ તમે જુઓ. આર્કિટેક્ટ્સ રિમૂવ, 21200નો એનઓસી કોડ હતો, ટીયર વનનું કેટેગરીનું લેવલ હતું. Business system and specialist 21221 tier વનનું level હતું. Computer and information system managers 20012, જીરોનું O level, એટલે કે આપણે જીરો કહીએ છીએ, કેનેડામાં ઓ લેવલ કહેવાય છે, ઓ લેવલની અંદરમાં રિમૂવ. કોમ્પ્યુટર એન્જિનિયર્સ, એમાં સોફ્ટવેર એન્જિનિયર્સ અને ડિઝાઇનર્સને એક્સપેક્ટ રાખવામાં આવ્યા છે, 21311 tier category 1. Computer system developers and programmers 21230 tier category level 1. Data scientist 21211, database analysis and data administrator 21223, engineering managers 20010, information system specialist 21222, land surveyors 21203, landscape architects 21201, mathematician 21210 tier 1 કેટેગરીની અંદર રિમૂવ કરી દેવામાં આવ્યા છે. ટેકનિકલ એરરને કારણે આ અહીંયા સુધી જ વિડીયો આવ્યો છે. આનો બાકીનો જે પાર્ટ છે એ મારી બીજી જ ચેનલ @HMVisaCounselling, આના ઉપર મેં બાકીના ઓક્યુપેશનની ડિટેલ આપી છે ઓલરેડી, અહીંયા રિલીઝ કરી રહ્યો છું, તમે ત્યાં જઈને જોઈ શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.